વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર બાલાપીર કેનાલની પાળી પાસે બાઇક અથડાતા યુવકનું સારવાર દરમિયાન મોત, અન્ય એક ઇજાગ્રસ્ત. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર ગત એકવીસ જુલાઈના રોજ સોકલીથી વિરમગામ તરફ બાલાપીર કેનાલની પાળી પાસે બાઇક અથડાતા યુવકનું માથા તથા શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતો, જ્યાં સારવાર દરમિયાન હિતેશભાઈ સોમાભાઈ ઠાકોર રહે ભઠ્ઠીપુરા વિરમગામનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માત સમયે નાના ભાઈ દશરથભાઈને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માતમાં આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ સર્જાયો છે.